પર અંધાપાકાંડની ઘટના સામે આવી છે. પાટણના રાધનપુરમાં સારવાર બાદ 7 દર્દીઓને અંધાપાની અસરથી તેને લઈને પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે.
અને એમાંથી અમુક દર્દીઓને જે ચેપ થઈ એમાંથી 5 દર્દીઓ મારે અહીંયા મોકલવામાં આવ્યા છે અને એમાંથી 2 દર્દીઓ જે છે એ ઓલરેડી પહેલાં વિસનગરમાં બતાવીને આવ્યા છે અને પછી અહીંયા એ લોકો રેફર થયા છે.
સર, ખાસ શું કારણ હોઈ શકે છે અને શું તેમની અત્યારે હાલે ચોક્કસ તેમની સ્થિતિ કહી શકાય એમ છે?
કારણ માટે તો એકચ્યુઅલી બીજી એક તપાસ કમિટી સરકારે બનાવી છે, એ રિપોર્ટ આપશે તો આપણને ખ્યાલ આવશે. પર અત્યારે પેશન્ટની સ્થિતિ જે છે એ સ્ટેબલ છે, કોઈની તાત્કાલિક આંખ કાઢવી પડે કે એવી કોઈ પરિસ્થિતિ નથી અને બધાની પરિસ્થિતિ સુધારા ઉપર છે.
સર, જે તપાસ કમિટીની આપ કહી રહ્યા છો એ તપાસ કમિટીમાં કોણ કોણ છે અને કેટલા સભ્યોની કમિટી છે, શું તપાસ કરશે?
સર, એ લોકોના લક્ષણો શું છે?
એક્ઝેક્ટ વિગતો તો મને મોઢે નથી, પર એમાં એક રેટાઇનલ સર્જન છે અમારે અહીંયાથી, એક માઇક્રોબાયોલોજીસ્ટ છે, એક સિસ્ટર ઇન્ચાર્જ છે ઓટીના અને એક લેબ ટેકનિશિયન છે અને બાકીના સીડીએમઓ પાટણને એ બધા લોકો છે.
સર, જે દર્દીઓ અહીંયા પહોંચ્યા ત્યારે કયા પ્રકારની જે એમની ફરિયાદો છે તે તમને મળી?
લગભગ બધા પેશન્ટની જે ફરિયાદ હતી કે એ લોકોને દેખાતું નથી અને આંખમાંથી પાણી અને લલાશ છે અને દુખાવ છે, અને લગભગ બધાની કોમન ફરિયાદો હતી અને અત્યારે બધાને પેન જતું રહ્યું છે અને બધા સારા છે.
સર, આ સિવાયના અન્ય કોઈ દર્દીઓ આવ્યા?
સર, લગભગ એ લોકોની
આ 13 લોકોના ઓપરેશન થયા હતા, એમાંના 5 આવ્યા, એ સિવાયના કોઈનો કોન્ટેક્ટ કર્યો છે?
જી, એકચ્યુઅલી અમારે પાસે 5 જ આવ્યા છે.
સર, લગભગ ક્યાં સુધીમાં ડિસ્ચાર્જ થઈ શકશે?
અત્યારે 2-3 દિવસમાં એ લોકોની પરિસ્થિતિ પ્રમાણે અમે વિચારીશું કે આગળનો અમારે શું કરવાનું છે.
અહીંયાથી અન્ય દર્દીઓ માટે કોઈ ટીમ મોકલવામાં આવી હતી, જે 8 લોકો અન્ય બીજા છે તેના માટે?
હા, જે ટીમ ગઈ હતી એ ગાંધીનગરથી ગઈ હતી અને એમાંથી 3 કે 4 સભ્યો અમારે ત્યાંથી હતા, જેમાં એક ડૉક્ટર સોનાલીબેન રેટાઇનલ સર્જન, એમાં એક અમારા માઇક્રોબાયોલોજિસ્ટ, એક ઓટીના સિસ્ટર ઇન્ચાર્જ અને એક લેબ ટેકનિશિયનનો સમાવેશ હતો.
સર, જે દર્દીઓને અહીંયા લાવ્યા, આપે તપાસ કરી હશે એ વખતે પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ બેદરકારી જેવું આપના ધ્યાને આવ્યું છે ખરું કે કયા પ્રકારની બેદરકારી આની અંદર થઈ હોય?
એકચ્યુઅલી પેશન્ટની જે કન્ડિશન હોય છે એમાં બેદરકારી તો અમે ના કહી શકીએ, કેમ કે જો ચેપ થયું હોય એના ઘણા બધા કારણો હોય છે, પર ચેપ હતી પેશન્ટને એ ફોર શ્યોર છે.
સર, હાલ કઈ ફરિયાદો એ લોકો કરી રહ્યા છે?
અત્યારે મેઇન એ લોકોની ફરિયાદ છે કે ધૂંધળું દેખાય છે અને થોડું ઘણું પાણી નીકળે છે.
સાહેબ, કેટલા ટકા દ્રષ્ટિ આ દર્દીઓએ ગુમાવી છે?
અત્યારે તો એ નથી કહી શકતા કેટલા ટકા છે, પર કેમ કે જે કન્ડિશનમાં આવ્યા હતા એ થોડી દ્રષ્ટિ સાથે આવ્યા હતા, હેન્ડ મુવમેન્ટ સાથે આવ્યા હતા, એ જળવાઈ ગઈ છે અને 2 પેશન્ટને થોડો સુધારો બી છે.
ઓકે, આ કટ કરજો.
જે રીતે અંધાપાકાંડને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, કેવી રીતે દર્દીઓને અસર થઈ તેની પર વાત કરવામાં આવી. દર્દીઓને દેખાતું ન હોવાની પણ ફરિયાદ થઈ છે.
સમાચારમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.